ગુજરાત રાજ્યની અંદર જળબંબાકાર વરસાદ પડવાને લઈને આજથી પાંચ દિવસ સુધી મોટી આગાહી કરવામાં આવી છે, જેમાં ગુજરાતની અંદર ફરી એકવાર વીજળીના કડાકા ભડાકાને ગાજવીજ સાથે ગુજરાત રાજ્યની અંદર આભ ફાટ્યું હોય તે રીતે માહોલ જોવા મળી શકે છે. ગુજરાતના અનેક જિલ્લાઓમાં તીવ્ર પવનની ગતિવિધિઓ સાથે ભારે મેઘ તાંડવ થવાને લઈને મોટી આગાહી કરવામાં આવી છે. અરબ સાગરમાં બનેલી સિસ્ટમ અત્યારે આગળ વધીને ગુજરાત અને મુંબઈના વિસ્તારોમાં પહોંચેલી જોવા મળી છે. સાથે સાથે મુંબઈના વિસ્તારોમાંથી આગળ વધેલું ચોમાસું દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં પહોંચીને નિષ્ક્રિય બન્યું હતું, જે પણ ફરી એકવાર સક્રિય બનવાની સાથે જ રાજ્ય ઉપર સિસ્ટમનો ખતરો અને ચોમાસાનો ખતરો મંડરાઈ રહ્યો છે, જેના કારણે ગુજરાતની અંદર આજે અને આજથી પાંચ દિવસ સુધી અનેક જિલ્લાઓની અંદર પવનની તીવ્રતા સાથે વાતાવરણની અંદર ફેરફાર સાથે વાદળ છવાયા વાતાવરણ સાથે મેઘમહેર થવા અંગે મોટી આગાહી કરવામાં આવી છે, જેમાં આજથી પાંચ દિવસ સુધી મેઘરાજાની રમઝટ ગુજરાતની અંદર જોવા મળવાની છે. સાથે જ દરિયાની અંદર ઊંચા મોજા પણ ઉછળી શકે છે, જેના કારણે પણ દરિયો ગાંડો તૂર બનેલો જોવા મળવાનો છે. અને સિસ્ટમનું સૌથી વધારે જોર દક્ષિણ ગુજરાતના જિલ્લાઓમાં, સૌરાષ્ટ્રના વિસ્તારોમાં જોવા મળી શકે છે. જો કે આવનારા પાંચ દિવસ સુધી ગુજરાતના તમામ જિલ્લાઓની અંદર એટલે કે સાર્વત્રિક વરસાદ થવા અંગે ગુજરાત રાજ્ય ઉપર મોટી આગાહી કરવામાં આવી છે, જેને જોતા જે પણ વિસ્તારોમાં હજી પણ વાવણી બાકી છે તે તમામ વિસ્તારોની અંદર આજથી લઈને આવનાર પાંચ દિવસ સુધી ભારે પવનની તીવ્રતા સાથે ગુજરાત રાજ્યની અંદર મેઘરાજાની સવારી જોવા મળી શકે છે. આવનાર પાંચ દિવસ સુધી ગુજરાતના અનેક જિલ્લાઓમાં ભારે વરસાદ પડવાને લઈને રેડ એલર્ટની સાથે યલો એલર્ટ પણ જાહેર કરવામાં આવી રહ્યું છે, જેમાં મેઘરાજાની સવારી ગુજરાત ઉપર ધમાકેદાર એન્ટ્રી કરી શકે છે અને અનેક જિલ્લાઓમાં તરબોળ કરી નાખે તેવો વરસાદ પણ આવનાર પાંચ દિવસોની અંદર જોવા મળવાનો છે ને જેને જોતા ગુજરાતની અંદર છ ઇંચથી લઈને બાર ઇંચ સુધીનો પણ વરસાદ આવનાર દિવસોની અંદર ગુજરાતમાં જોવા મળી શકે છે, જેવી પણ મોટી આગાહી કરવામાં આવી છે. રાજ્યની અંદર ચોમાસાનું તીવ્ર જોર જોવા મળી શકે છે, જેને જોતા આજે પણ વાતાવરણની અંદર મોટો પલટો જોવા મળવાનો છે. જેને જોતા ગુજરાતના અનેક જિલ્લાઓની અંદર ભારે મેઘ તાંડવને લઈને આગાહી આપવામાં આવી છે. તો ગુજરાતના કયા કયા જિલ્લાઓની અંદર આજે ભારે વરસાદ જોવા મળશે, સાથે જ આવનાર પાંચ દિવસ માટે ગુજરાત ઉપર શું આગાહી કરવામાં આવી છે, અરબ સાગરમાં સક્રિય થયેલી નવી સિસ્ટમ આગળ વધીને કઈ દિશા તરફ આગળ વધશે, બંગાળની ખાડીમાં ફરી નવી એકવાર હલચલ સક્રિય બનતી જોવા મળી છે, આ હલચલની અસરો કયા વિસ્તારો ઉપર જોવા મળવાની છે ને જેને જોતા કયા કયા વિસ્તારોની અંદર અસર કરશે ને ગુજરાતના કયા વિસ્તારોમાં ભારે ને તીવ્ર વરસાદને લઈને શું નવી આગાહી દર્શાવવામાં આવી છે તે તમામ માહિતી દર્શક મિત્રો આપણે આ વિડીયોના મારફતે મેળવવાના છીએ. તો તમામ દર્શક મિત્રો વિડીયોના અંત સુધી બન્યા રહેજો અને વરસાદ અંગેની, હવામાન વિભાગ અંગેની, વેધર અંગેની આવી તાજી નવી અપડેટો સૌપ્રથમ મેળવવા ચેનલમાં પણ નવા છો તો સબસ્ક્રાઇબ પણ જરૂરથી કરી લેજો. આજની જો માહિતી મેળવવામાં આવે તો આજે દક્ષિણ ગુજરાતના જિલ્લાઓની અંદર સિસ્ટમનું જોર વધવાની સાથે જ ચોમાસાનું પણ તીવ્ર દબાણ અત્યારે દક્ષિણ ગુજરાતના જિલ્લાઓની અંદર વધતું જોવા મળ્યું છે. જેને જોતા દક્ષિણ ગુજરાતની અંદર દરિયાકાંઠાના વિસ્તારોની અંદર પવનની તીવ્રતા સાથે આજે વાતાવરણ બદલાતું જોવા મળશે. જેમાં દરિયાકાંઠાના વિસ્તારોમાં ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગ અને વલસાડના વિસ્તારોની અંદર ધોળા ડિબાંગ વાદળો જોવા મળશે. જે બાદ થોડા થોડા કાળા ડિબાંગ વાદળો પણ જોવા મળી શકે છે અને જે બાદ આ વાદળો પાણી ભરીને ગુજરાત ઉપર દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં જળબંબાકાર વરસાદ લાવી શકે છે, જેવી પણ મોટી આગાહી કરવામાં આવી છે. જેમાં દક્ષિણ ગુજરાતના તમામ વિસ્તારોની અંદર ધોધમાર વરસાદ પડી શકે છે તેવું પણ અનુમાન મૂકવામાં આવ્યું છે. અને દક્ષિણ ગુજરાતની અંદર ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગ અને વલસાડના વિસ્તારોમાં ભારે વરસાદ પડવાને લઈને યલો એલર્ટ પણ દર્શાવવામાં આવી રહ્યું છે. સિસ્ટમનું જોર વધી રહ્યું છે, સાથે સાથે દરિયાકાંઠાના વિસ્તારોની અંદર પણ ઘાતક પવન ફૂંકાતો જોવા મળ્યો છે, જેને જોતા દક્ષિણ ગુજરાતના વિસ્તારોની અંદર ભારે પવનની તીવ્રતા સાથે તોફાની પવન ફૂંકાવાની સાથે ગુજરાતની અંદર દક્ષિણ ગુજરાતના જિલ્લાઓમાં ભારે વરસાદ પડવાને લઈને મોટી આગાહી આજે દર્શાવવામાં આવી છે. તો તે સાથે સાથે દક્ષિણ ગુજરાતના વિસ્તારોની અંદર પહોંચેલું ચોમાસું પણ ભયંકર બનતું જોવા મળી રહ્યું છે અને હવે આ ચોમાસું દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાંથી આગળ વધીને મધ્ય ગુજરાતના જિલ્લાઓની અંદર સાથે સાથે સૌરાષ્ટ્રના જિલ્લાઓની અંદર પણ આ ચોમાસું આગળ વધતું જોવા મળી રહ્યું છે, જેને જોતા આજે સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર પણ પવન ફૂંકાઈ શકે છે. પવનોની સાથે સાથે વરસાદીય સિસ્ટમનું જોર પણ અને તીવ્ર દબાણ પણ દક્ષિણ ગુજરાત બાદ સૌરાષ્ટ્રના જિલ્લાઓની અંદર હવે તીવ્ર દબાણ જોવા મળી રહ્યું છે અને પુષ્કળ હવાનો મારો પણ અત્યારે સૌરાષ્ટ્રના જિલ્લાઓની અંદર વધતો જોવા મળ્યો છે, જેના કારણે દરિયાકાંઠાના સંપૂર્ણ વિસ્તારોની અંદર ભારે પવનની તીવ્રતા સાથે વરસાદ જોવા મળશે. જેમાં દેવભૂમિ દ્વારકાના જિલ્લાઓની અંદર, પોરબંદરના જિલ્લાની અંદર, જૂનાગઢના જિલ્લાની અંદર, સાથે સાથે અમરેલી, ભાવનગર, અલંગ, મહુવા, ઉના, વેરાવળના વિસ્તારોની અંદર પણ આંધી તુફાન સાથે ભયંકર મેઘતાંડવ જોવા મળશે. બોટાદનો વિસ્તાર, ચોટીલાનો વિસ્તાર અને સુરેન્દ્રનગરના વિસ્તારોની અંદર પણ ગાજવીજ અને કડાકા ભડાકા સાથે વરસાદ પડી શકે છે તેવું પણ અનુમાન મૂકવામાં આવ્યું છે. ગોંડલના વિસ્તારોની અંદર, રાજકોટના વિસ્તારો, મોરબી અને જામનગરની સાથે સલાયાના વિસ્તારોની અંદર અને દેવભૂમિ દ્વારકાના વિસ્તારોની અંદર પણ આ સિસ્ટમની તીવ્ર અસરો જોવા મળશે. આમ ગુજરાતની અંદર સૌરાષ્ટ્રના પણ તમામ જિલ્લાઓની અંદર ભારે પવનની તીવ્રતા સાથે મેઘ મહેર થવા અંગે મોટી આગાહી કરવામાં આવી છે, જેમાં સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર ઘાતક પવનો ફૂંકાતા જોવા મળી રહ્યા છે. અરબ સાગરમાંથી આગળ વધતી આ સિસ્ટમો ધીમે ધીમે આગળ વધીને સૌરાષ્ટ્રના દરિયા કિનારે પહોંચવા આવી છે. સિસ્ટમ ટકરાવવાની તૈયારી કરી રહી છે, જેના કારણે ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોમાં પચાસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તીવ્ર પવન પણ અત્યારે ફૂંકાતો જોવા મળ્યો છે. આમ પવનની ગતિવિધિઓ સાથે ગુજરાત રાજ્યની અંદર ભારે મેઘમહેર જોવા મળશે તેવી પણ આગાહી કરવામાં આવી છે. આગાહીને જોતા જોતા આજે મધ્ય ગુજરાતના જિલ્લાઓની અંદર પણ સિસ્ટમ હવે ઘાતક બનીને આગળ વધતી જોવા મળી રહી છે અને ચોમાસાનું તીવ્ર દબાણ મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર પણ ઘાતક સ્વરૂપની અંદર ફેરવાતું જોવા મળ્યું છે, જેને જોતા આજે મધ્ય ગુજરાતની અંદર અહેમદાબાદનો જિલ્લો, ધોળકા, નડિયાદ, ખેડબ્રહ્માના વિસ્તારોની અંદર, વડોદરાના જિલ્લાની અંદર બોડેલી, ગોધરા, દાહોદનો જિલ્લો, છોટાઉદેપુરનો જિલ્લો, ખેડા, પંચમહાલ અને મહીસાગરના જિલ્લાઓની અંદર, આમ મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર પણ ભારે વરસાદને લઈને યલો એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. સિસ્ટમનું જોર વધવાની સાથે જ જે નવી સિસ્ટમ બનીને આગળ વધી રહી છે અને ચોમાસાનું દબાણ પણ મધ્ય ગુજરાતના વિસ્તારોમાં વધતું જોવા મળ્યું છે, જેને જોતા આજે મધ્ય ગુજરાતના પણ તમામ જિલ્લાઓની અંદર મોટા પલટા સાથે મધ્યમથી તીવ્ર વરસાદ પડવા અંગે મધ્ય ગુજરાતના જિલ્લાઓની અંદર મોટીને મહત્વની આગાહી અત્યારે દર્શાવવામાં આવી રહી છે. તો તે સાથે સાથે ઉત્તર ગુજરાતના જિલ્લાઓની જો માહિતી મેળવવામાં આવે તો ઉત્તર ગુજરાતના જિલ્લાઓની અંદર હવાનું દબાણ મજબૂત અને તીવ્ર બનતું જોવા મળ્યું છે, જેમાં બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, પાટણ, મહેસાણા અને ગાંધીનગરના જિલ્લાઓની અંદર પણ તીવ્ર દબાણની સાથે આવનારી ત્રણ કલાક દરમિયાન મધ્યમ અને હળવા વરસાદની આગાહી કરવામાં આવી છે. ઉત્તર ગુજરાતના વિસ્તારો સુધી હજી પણ ચોમાસું આગળ વધીને પહોંચેલું જોવા મળ્યું નથી. ફક્ત અસરોને જોતા ઉત્તર ગુજરાતના જિલ્લાઓની અંદર ઝાપટા સ્વરૂપીય વરસાદી માહોલ જોવા મળી શકે છે. જો કે કચ્છની અંદર પણ છૂટો છવાયો અને ધીમી ધારે હળવો વરસાદ પડી શકે છે. હજી પણ ચોમાસાની અસરો કચ્છના વિસ્તારોની અંદર પણ તીવ્ર બનતી જોવા નથી મળી, જેના કારણે રાપર, ગાંધીધામ, માંડવી, બાડેલી, ખાવડ, નળિયા, લખપતના વિસ્તારોની અંદર મોટો પલટો આવી શકે છે અને પલટાની સાથે કચ્છની અંદર પણ ઝરમર ઝરમર વરસાદ પડવા અંગે મોટીને મહત્વની આગાહી કચ્છ માટે જાહેર કરવામાં આવી છે. આમ કચ્છના વિસ્તારોની અંદર, ઉત્તર ગુજરાતના વિસ્તારોની અંદર ધીમી ધારે હળવો વરસાદ જોવા મળશે, તો તેની સાથે સાથે સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર, મધ્ય ગુજરાતના જિલ્લાઓ અને દક્ષિણ ગુજરાતના વિસ્તારોની અંદર મેઘતાંડવ, અત્યંત ભારે ધોધમાર, ભારેથી ભારે વરસાદ પણ દક્ષિણ ગુજરાતના જિલ્લાઓની અંદર જોવા મળશે જેવી મોટી આગાહી કરવામાં આવી છે. સાથે જ આજથી પાંચ દિવસ સુધી ગુજરાત ઉપર સતત વાતાવરણ પલટાતું જોવા મળશે, જેના કારણે આજથી લઈને ત્રીસ જૂન સુધીની અંદર ગુજરાતના અનેક જિલ્લાઓની અંદર વાવણી લાયક વરસાદ પડી શકે છે તેવી પણ આગાહી કરવામાં આવી છે. સિસ્ટમનું સતત જોર ગુજરાત ઉપર વધતું જોવા મળી રહ્યું છે. તમે અત્યારે લાઈવ જોઈ શકો છો કે જેમ જેમ સમય પસાર થશે તેમ તેમ ગુજરાત રાજ્યની અંદર એકાએક મોટો પલટો આવશે, સિસ્ટમ આગળ વધશે, ચોમાસું તીવ્ર બનીને દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાંથી આગળ વધીને મધ્ય ગુજરાતના જિલ્લાઓ, સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના જિલ્લાઓની અંદર, ઉત્તર ગુજરાતના વિસ્તારોની અંદર એક બાદ એક સિસ્ટમ મોટો પલટો લાવતી જોવા મળી રહી છે. જેમ જેમ સમય પસાર થશે, જેમ જેમ બેથી ત્રણ દિવસો ગુજરાતની અંદર વીતશે તેમ તેમ રાજ્યની અંદર ભારે જોર વધતું જોવા મળી શકે છે અને દરિયાકાંઠાના વિસ્તારોની અંદર અત્યંત ભારે પવનો ફૂંકાતા જોવા મળશે. અને એક સિસ્ટમનો સ્ટ્રફ પણ બંગાળની ખાડીના વિસ્તારોથી લઈને અરબ સાગરના દરિયાના વિસ્તારો સુધી એક સિસ્ટમનો સ્ટ્રફ પણ લંબાયેલો જોવા મળી રહ્યો છે, જે તમે અત્યારે જોઈ શકો છો કે આ બંગાળની ખાડીનો વિસ્તાર છે. ત્યાંથી આવી રીતે મધ્ય ભારતના વિસ્તારોથી લઈને અરબ સાગરના વિસ્તારો સુધી આવી રીતે સિસ્ટમનો એક આખો એક સ્ટ્રફ લંબાયેલો જોવા મળ્યો છે અને આ સ્ટ્રફના સંપૂર્ણ વિસ્તારોની અંદર ભારે મેઘતાંડવ થવાને લઈને મોટી આગાહી કરવામાં આવી છે. અરબ સાગરમાં સક્રિય થયેલી સિસ્ટમ આગળ વધીને ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર ભારે મેઘપ્રલય લાવી શકે છે. ફક્ત ગુજરાતની અંદર નહીં પરંતુ તેના આજુબાજુના વિસ્તારો, જેમાં મુંબઈના વિસ્તાર, બેંગલુરુનો વિસ્તાર, તે ઉપરાંત બેંગલુરુના વિસ્તારોની અંદર, મદુરાઈના વિસ્તારોની અંદર, વિશાખાપટ્ટનમ, ભુવનેશ્વર, નાગપુર, હૈદરાબાદનો વિસ્તારની અંદર પણ ભારે પવનની તીવ્રતા સાથે વરસાદ થવાને લઈને આગાહી કરવામાં આવી છે. આમ ગુજરાતની અંદર આજે અનેક જિલ્લાઓની અંદર પલટો જોવા મળશે અને પલટાની સાથે પવનની તીવ્રતા સાથે ગુજરાતની અંદર ગાજવીજ સાથે ધોધમાર વરસાદ પડવાને લઈને મોટીને મહત્વની આગાહી ગુજરાત માટે કરવામાં આવી રહી છે.